Hyundai i twenty car વેચવાની છે. સ્પોર્ટ ઓપ્શનલ મોડલ છે. સારી કાર સાવ વ્યાજબી ભાવમાં અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો કારની કિંમત, મોડલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તે મિત્રો, જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. કાર સ્પોર્ટ ઓપ્શનલ મોડલ છે, ટોપ મોડલ, ટુ ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર બાવન હજાર કિલોમીટર ફરેલી છે અને કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે, ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ અને મિત્રો, કાર કારમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે અને કારમાં એલોય વ્હીલ્સ જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને કારમાં બોડી લાઇન પણ ખૂબ જ સારી જોવા મળશે અને ખૂબ જ સારી કાર છે તેવું માલિકનું કહેવું છે. સારા કારમાં ટાયર તમને જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે i twenty કારની માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ i twenty કારની કિંમત પાંચ લાખ અને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. તો વાત કરીએ આપણે દીપભાઈનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો વાત કરીએ આપણી કારની, તો આ કારની કિંમત પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. આ કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત જો મિત્રો, તમે વિડીયો આ ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.